કવાટ તાલુકાના અમલવાટ ગામના રહેવાસી રાઠવા ગણેશભાઈ કે જેઓ કવાટ નસવાડી રોડ ઉપર એમજીવીસીએલની કચેરી સામે હોલસેલ અને રિટેલનો અનાજ કરિયાણાની દુકાનનો ધંધો ચાલે છે. ગત રોજ રાત્રિના સમયે દુકાનમાં આગ લાગતા તમામ ચીજ વસ્તુઓ બળીને ખાખ થઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. કવાટ તાલુકાના અમલવાડ ગામના રહેવાસી રાઠવા ગણેશભાઈ કે જેઓ કવાંટ નસવાડી રોડ ઉપર આવેલી એમજીવીસીએલની કચેરીની સામે હોલસેલ અને રિટેલનો અનાજ કરિયાણાનો ધંધો કરે છે અને રહે છે. જેઓ રાત્રિના 1 કલાક દરમિયાન આકસ્મિક આગ લાગતા સંપૂર્ણ સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો. અમલવાડ ગામના રહેવાસી રાઠવા ગણેશભાઈ કે જેઓ કવાંટ નસવાડી રોડ પર એમજીવીસીએલની કચેરી સામે પ્રોવિઝન સ્ટોરની દુકાન ચલાવે છે, જેમાં તેઓ હોલસેલ અને રિટેલમાં ધંધો કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. ગણેશભાઈના આગળના ભાગે દુકાન અને પાછળના ભાગે રહેઠાણ છે.
ના ના, વાંધો નહીં.
રાત્રે તેઓ અસહ્ય ગરમીના કારણે પોતા અને પોતાની પત્ની અને બાળકો સાથે ઘરના ધાબા પર સુવા માટે ગયેલ, ત્યારે રાત્રિના એકાદ કલાકે ઘરમાંથી ધુમાડો નીકળતા તેઓ એ પત્ની સાથે બાળકો સહિત તાત્કાલિક ધાબા પરથી નીચે ઉતરી જતા સંપૂર્ણ દુકાન અને રહેઠાણનો ભાગ આગની લપેટમાં આવી ગયો હતો. તેઓ તાત્કાલિક ફાયર બ્રિગેડમાં જાણ કરતા છોટાઉદેપુર ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચી હતી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા 4 કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધેલ.
રાઠવા ગણેશભાઈ રમેશભાઈ, ગામ કવાંટ, નસવાડી રોડ, જીબીની સામે મારા રહેવાસી. મૂળ ગામ મારો મલવાડ ગામ આવેલ છે, પણ ધંધા માટે કવાંટ ગીધર નામનું દુકાન કરિયાણું ચાલુ રાખેલ છે. અને બધું રાતના 1 વાગે મારે આગ ધુમાડા દેખાતા તાત્કાલિક મારા બાળકો સાથે નીચે ઉતરેલ, 3 બાળકો અને એક વાઈફ સાથે 5 જણા.
એટલે તમે ધાબા પર સુતા હતા?
હા, ધાબા પર નીચે ઉતરેલ હતા. પછી તાત્કાલિક ફાયરમેનને ફોન કર્યો, ગામના સરપંચને ફોન કર્યો, પછી આજુબાજુ ફળિયાવાળા આવ્યા અને ઘેરથી ગામડેથી પણ ટેન્કર લાવ્યા. એ બધા આગને કાબૂમાં લેતા બહુ સમય લાગ્યો, 4થી 8, 4 કલાક જેવો લાગ્યો છે એમ.
ફાયરવાળા કેટલા કલાકમાં આવેલા?
એ તો એ અડધો કલાક જેવો આવી જ જશે, પહોંચી જશે.
અડધો કલાકમાં આવી ગયા હતા.
આવી જશે.
આશરે કેટલું નુકસાન તમને લાગે છે?
આશરે મારે 3 લાખ તો રોકડા પડી જશે અને વત્તા ચાંદી 4 કિલો જે ચાંદી છે એ પણ મળી આવશે, ભાઈ મેં દ્વારા આપી દીધી.
હા. અને માલ સામાન?
માલ સામાન લગભગ 2.5 લાખની આસપાસ છે.